નમસ્કાર, જય ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જય ભારત ન્યૂઝ ચેનલ, અમદાવાદ સિટી રિપોર્ટર કે સૈયદ વાત કરી રહ્યો છું. જસ્મીનભાઈ શાહ, જે એક સવધર્મ રક્ષક સેવા ટ્રસ્ટ ચલાવે છે અને એ દરિયાપુર વિસ્તારમાં વર્ષોથી ઉત્તરાયણ નિમિત્તે 2 દિવસ કેમ્પ રાખવામાં આવે છે. એ કેમ્પમાં અબોલ પક્ષીઓ અને જે એના લગતા જે પણ પરિંદાઓ હોય છે, જે જખમી થાય છે, ડેમેજ થાય છે, ઇન્જર થાય છે, એમના માટે એ કોઈ પણ જાતનું પોલિટિક્સ વગર એ સેવા આપી રહ્યા છે. તો સાહેબ, આપ આપની સેવા માટે બતાવશો જરા, શું છે આજનું યોગદાન, આયોજન?
અમારું ટ્રસ્ટ છેલ્લા 27-28 વર્ષથી આ કામ કરી રહ્યું છે અને દરેક યુવાનો મારી સાથે જોડાતા ગયા. પક્ષીઓને બચાવવા માટેનો અમારો એમ છે કે આપણે એન્વાયરમેન્ટ બી બચાવવું છે. પણ અત્યારે જે પહેલાં જે પતંગો ચગતા હતા એમાં કાચા દોરીનો ઉપયોગ થતો હતો, જેથી કરીને એટલા પક્ષી ઘાયલ નહોતા થતા. પણ છેલ્લા 7, 8, 10 વર્ષમાં જે આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ, ઇવન સિન્થેટિક દોરીઓનો ઉપયોગ, એના હિસાબે ઘણા બધા પક્ષીઓ ઘાયલ થતા થયા, મનુષ્યને બી ઈજા થતી થઈ. આની સામે અત્યારે અમે એટલા મોટા પ્રિકોશન ઉપર કે પક્ષીઓનો બહુ મોટો બર્ડ કેમ્પ અમે ઊભો કરીએ છીએ. એમાં પક્ષીઓને બહાર અમુક અમુક એનજીઓ આપણા ત્યાં લઈને આવે છે. એના ઓપરેશન થિયેટર બી આપણે ચાલુ કરેલા છે. એના સિવાય એના પછીની કોઓપરેટિવ સેન્ટર બી આપણે ઊભું કરેલું છે. દરેક વ્યક્તિને કહું છું કે ઘાયલ પક્ષી ક્યાંય બી દેખાય, તમારી નજીકની હોસ્પિટલમાં એને પહોંચાડશો તો એ પક્ષીને બચાવવાના ચાન્સીસ, ઘણી બધી એનજીઓ જે કામ કરી રહી છે એ કાર્યરત રહેશે અને આપણું એન્વાયરમેન્ટ બી એની સામે બચશે.
સાહેબ, આ જે પક્ષીઓનું જે આટલા બધા જે પછી 2 દિવસ પછી જે પક્ષીઓને શું કરવામાં આવે છે?
આ 2 દિવસમાં ઘણા બધા લોકો ખાલી રેસ્ક્યુનું જ કામ કરે છે, પણ અમારા ત્યાં એ પક્ષીને લાયા પછી તાત્કાલિક એની પાંખ સાજી થઈ જાય એવું શક્ય નથી. એટલે એને કોઓપરેટિવ સેન્ટર તરીકે અમારા ત્યાં ઓલરેડી સવા મહિનો, દોઢ મહિનો સુધી તો અમારો કેમ્પ ચાલુ હોય છે અને એ પક્ષીને અમારા ત્યાં અલગ અલગ કેજમાં રાખીને એની ટ્રીટમેન્ટ અમારા યુવાનો દ્વારા એના રોજે રોજના ડ્રેસિંગો, જ્યાં સુધી એ પોતાની જાતે પોતે મુક્ત ગગનમાં ઉડતું ના થાય ત્યાં સુધી અમે એને રાખીએ છીએ. ત્યારબાદ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઓફિસરોને સાથે રાખીને આ પક્ષીઓને પાછા મુક્ત ગગનમાં ઉડતા કરીએ છીએ.
સાહેબ, સૌથી વધારે મેં જોયું છે કે બીજા કેમ્પોમાં જોયું છું કે કબૂતરો બિચારા બહુ આ થાય છે, તો એ કબૂતરોને શું રાત્રે જોવામાં નથી આવતું કે એમને કંઈ ટાર્ગેટ નથી મળતું દોરી મારે, શું થાય?
ના, એવું નથી કે અત્યારે માનો કે પતંગ બધી ચગી ગઈ, પતંગ ચગ્યા પછી અત્યારે જેટલી પણ દોરીઓ છે કે જે પોતા ઝાડના એની અંદર ફસાયેલી હોય છે, તારના સેન્ટિંગમાં ફસાયેલી છે, વચ્ચેના જે ઇલેક્ટ્રિક વાયરોના થાંભલાઓમાં ફસાયેલી હોય છે, એ દોરીઓમાં સવારમાં પક્ષીને જ્યારે ચણ ચણવા માટે ઉડવાનું હોય ત્યારે એ પક્ષી બહાર નીકળતાની સાથે જ એ દોરીમાં લપટાઈ જાય છે અને લટકતું જ રહે છે.
किंगफिशर नहीं हुआ देखा, नहीं दिख रहा मुझे कुछ। બરાબર.
પણ ઘણી બધી એનજીઓના સપોર્ટના હિસાબે આજે પક્ષીઓ દેખાય છે, તો ઘણી બધી એનજીઓ હાઇટ ઉપર, હાઈ ટેન્શન ઉપરથી ફાયર બ્રિગેડની મદદ લઈને એ પક્ષીઓને ઉતારે છે અને નજીકની હોસ્પિટલમાં પહોંચાડે છે.
विजिबल हुआ हुआ।
પણ મારું પબ્લિકને કહેવું એમ છે કે ઉત્તરાયણનો તહેવાર તમે મનાઈ ચૂક્યા, તમે તમારી સોસાયટીમાં સોસાયટીના 10-15 સભ્યો ભેગા મળીને ખાલી એટલું કાર્ય કરે કે તમારા સોસાયટીની અંદર રહેલા આસપાસના ઝાડ, તારના સેન્ટિંગ, તમારા ઘરની ધાબાઓની ઉપર પડેલા દોરીના ગુચ્છા, એ બધા જો ભેગા કરીને ઉતારી લેવામાં આવશે તો સૌથી મોટી જીવદયા એ લોકોએ કરી કહેવાશે.
इसकी साइज बहुत ज़्यादा है। पर ये अटैचमेंट का पता क्यों अटैच रहता है? नहीं दिख रहा था। સાહેબ, આપણે કોઈ પણ પક્ષીમાં જે માદા હોય અને એ બિચારા ચણ માટે જ્યારે બહાર નીકળે ને આવી રીતે જખમી થાય અને એને પીડા થાય, તો એ આપણા અહીંયા રેસ લઈને આવે તો એના બિચારા બચ્ચાઓની શું દશા થતી હશે સાહેબ?
બચ્ચાઓ ઘણીવાર છે ને માળામાં એકલા ખાવા નહીં મળતા, કાં તો કોઈ બીજા પક્ષીઓનો શિકાર બી થઈ જતા હોય છે.
હા
પણ હવે ઘણીવાર એવું છે કે જે જ્યાં માળાઓ છે, કબૂતરના માળા, એ જનરલી ઝાડ ઉપર નથી હોતા, એ કોકના ઘરના કે કોઈના સેન્ટિંગમાં, અને ઘણીવાર ત્યાં આગળ લોકોની અવેરનેસના પ્રમાણે હવે કેવું છે કે માં આવી જ નથી, આજે નથી આવી, બીજા દિવસે નથી આવી, તો એ બચ્ચાઓને તાત્કાલિક અમારા સેન્ટર પર પહોંચાડવામાં આવે છે.
હા, બરાબર. હા હા.
અમે બચ્ચાઓને અહીંયા એની ટ્રીટ કરીએ છીએ, એમને ખવડાવીએ છીએ, એમને એનર્જી સ્ટોક આપીએ છીએ અને બચ્ચા 15-20 દિવસમાં મોટા બી થઈ જતા હોય છે. પછી એને એના પોતાના જ સહદોસ્તો જોડે અમે એને જ્યારે છૂટા મૂકીએ છીએ તો એની જોડે સર્વાઈવલ થઈ જાય છે.
સાહેબ, બીજી એક મને બહુ સારી વસ્તુ લાગી કે જે તમે આ કેમ્પ રાખ્યું છે એનું જે સેટઅપ જોયું મેં, જે તમારી ટીમે છોકરાઓએ જે મહેનત કરી છે એ બહુ કાબિલ તારીફ છે. અને આ જેને પરમાત્મા કહો, ખુદા કહો, ઈશ્વર કહો, એ જે તમારાથી આજે કામ કરાઈ રહ્યા છે ઉપરવાળો, એ બહુ મોટું યોગદાન છે સાહેબ.
પીડીએફ બના દો ને પહેલા પીડીએફ.
તો એ તમને આ પ્રેરણા ક્યાંથી મળી આવી સેવા આપવાની?
આ બધા છોકરાઓની મહેનત છે, કારણ કે ઘણીવાર છે ને એમને પોતાનો હાથ કપાતા બી જોયો હશે, ચપ્પાની છુરીથી બી કપાતા જોતો હશે.
હા અચ્છા
જો આ દોરીના હિસાબે કોઈ પક્ષીને એવી ઈજા થઈ હશે તો આ ઘણા બધા વોલેન્ટિયર્સો, અમારા ત્યાં વોલેન્ટિયર્સોને બોલાવવા જરૂર નથી પડતા.
અચ્છા,
કોઈ જુનાગઢથી આવે છે, કોઈ કચ્છથી આવે છે, કોઈ રાપરથી આવે છે, ઘણી જગ્યાએથી બધા વોલેન્ટિયર્સો, અને એ 6-6 દિવસ, 7-7 દિવસ અહીંયા વોલેન્ટરી તરીકે રહે છે.
ઓહો, કામ કરો,
આપણે એમની બધી વ્યવસ્થા કરીએ છીએ, પણ એ લોકોનો એમ એવો છે કે ઘાયલ થઈને આવેલું, હા, ઘાયલ થયેલું પક્ષી કેમ્પ ઉપર આવ્યા પછી એ મરવું ના જોઈએ અને મરે નહીં.
મેઇન વસ્તુ એ ટાઈમ નીકાળે છે. હા,
અને એ લોકોની એટલી બધી ફ્રિકવન્સી છે કે અમારા ત્યાં જે ચોપડો છે ને એમાં લખાય છે કે આ પક્ષી આ જ એરિયામાંથી આવેલું છે.
અચ્છા,
તો ઘણીવાર કેવું થાય છે કે અમે એ જ એરિયામાં એ જ પક્ષીને પાછું મુક્ત ગગનમાં જ્યારે છોડીએ છીએ ત્યારે એ પોતાનો માળો કે પોતાનું ઘર એ પોતાને ખબર જ હોય છે અને પોતાની સિન્થેટિક તરીકે પોતાના ઘરમાં પહોંચી શકે છે.
એટલે એને એક પરિવાર મળી જાય છે.
એ હા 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 ચોક્કસ. અને આપણે એનો પરિવાર આપણે તોડવા બી નથી માંગતા.
બરાબર.
અને અમારા ત્યાં ઓલરેડી વોટર બર્ડ્સ બી આવે તો એની પણ સંપૂર્ણ વ્યવસ્થા છે. પક્ષીઓનું ટેમ્પરેચર મેન્ટેન થાય એના માટે અમે હીટરોની બી વ્યવસ્થા કરેલી છે કે પક્ષી પોતે આવે તો અમારા કેમ્પમાં એને એવું પોતાને એવું જ લાગે છે કે હું એક સુરક્ષિત જગ્યાએ અને મારા કુદરતી વાતાવરણમાં છું, એવું સમજીને જ આ પક્ષી અહીંયા આગળ સર્વાઈવલ થતું હોય છે.
એટલે આજે અબોલ પ્રાણીને પણ, અબોલ પક્ષીને પણ એવું મહેસૂસ થાય છે કે હું એક સારી જગ્યાએ, સેફટી જગ્યાએ છું.
હા હા.
બહુ બહુ ધન્યવાદ સાહેબ આપનો.